હા, સા ડોહી ગુડાણી ક્યાંક બાર. હારું હાલ, ગુડાણી ને તો હું એક રીલ બનાવી લઉં, નકર જોહે ને તો રાયડા રાડ કરશે પાછી ઊંધીની. કયા ગીતમાં બનાવવું હવે, કઈ ખબર નથી પડતી, એટલા બધી ગીત છે ને કેમાં બનાવું? એ હા, જો યાદ આવી ગયું, મારા મલકના મેના રાણી, એ મસ્તીનું છે. તાંબા પિત્તળના બીડા મારા, ઈંડોણીમાં મોતીડા રે, સરખી સૈયર પાણી હાલ્યા અમે પનઘટના પંખીડા રે. મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે. આ રીલ તો બહુ મસ્ત બની ગઈ. હારું લે, કામ તો પત્યું મારું. મારા હાહુ લે, હરમ ન આવી, કઈને વઈ ગઈ કે ખેતરમાં જઈને ખડ વાઢી આવજો. હા, એમ કઈને વઈ ગઈ, તીન ખબર ન પડે ઘરમાં કામ હું એકલી જ છે. ખાવાનો તો બધાયના મોટા મોં છે, પણ કામ કરવામાં દાખલા પડે. આરહુના પીરું, હા, આવા જ ભેગા થયા બધાય મને તો ઘરમાં. સોનલ, હું કરે તું? એ આવો આવો, તમારી જ કમી હતી. સોનલ માથા ફોડે, આવો તમારે ફોડવા. કા વળકે આયલી, હું થયું પણ તને? હું એમ કહું કે દૂધ ખાવા તો બધાને જોઈએ, મોટા મોટા મોં ફાડીને પી લઉં તરત ને કામ કરવામાં તો દાખલા પડે. કા કોઈ દી એમ નથી થતું કે હાલ એક દી હું ખડ વાઢી આવી દઉં? ને તમારી ઓલી માએ ઓર્ડર દઈ દઈને વઈ જાય, ખેતરમાંથી ખડ વાઢી આવજો. કા કોઈ દી એમ ન કીધું કે દીકરા, તું એક ભારી વાઢી આવજે? હું ન જાઉં હો ઈ ખડ લેવાને. ઈ બધું તમાર બાયુનું કામ, અમારે કરવાનું હોય, અમે તો નોકરીયું કરીએ. આહાહા, નોકરીયું કરીએ. હા, ને બહુ વધુ કઈ કહીએ તો કે ભેંસ ત્યાં રાખી, ભેંસ મેં રાખી હતી કા હું જ એકલી ખાઉં? તમે નથી ખાતા કે વાહે મૂકી દઉં બધુંય? હા, હું તો ઓર્ડર દઈને વઈ ગયા સત્સંગમાં, અહીં સોનકી એકલી લઈ અડીંગા. હા, ઓલું તો કે મારે કરવાનું, ખાવાનું તો કે મારે બનાવવાનું, કપડાં તો કે મારે ધોવાના, બધું ઘરનું કામ મારે કરવાનું, ભેંસ તો કે મારે દોવાની. અરે બાપા, મારે ઘેર તો કોક દી આંટો મારવા જાવા દઉં, હુંય માણસ છે. જેદીની ભેંસ દોવા દે તેદીની મારે ઘેર એક રાત રોકાવા નત ગઈ. એમ ન થાય કે હાલો બે દી ભેંસ દોઈ દઈએ તો વોવે બિસાડી રોકાઈને માવતર ને ન્યા અમને કઈ અરમાન ન હોય કા? તો વેસી નાખની બાપા, તને એટલી બધી કાંઈસું થતી હોય તો હું કરવા રાખી? તમારી માને પેલા પૂછી લઉં વેસવી કે નહીં, પછી મને કીજો. હા, એટલે તરત કીહે કામની સોર છે, કામા કુટીની છે, કઈ વેસવી ને. ભેંસ હોય તો ખાવા થાય ઘરમાં લે. પણ હું એમ કહું કે મને ભેંસ નડતી નથી, પણ બાપા કોક દી કામ તો કરાય ને, થોડુંક કરવા લગાય ખેતરમાં ને ઘરમાં, તો મારે ટેકો રે. બધાય દૂધ પી પીને ખૂટિયા જેવા થઈ ગયા ને હું જોની ભેંસ સતાય એ બાહકોની હરી જેવી થઈ ગઈ. તમને કહું, હાંભળતા નથી કાં? પણ આવા ગરમીની ને તડકાની ધીમે બોલતો તને કઈ વાંધો આવે, હું એમ કહું. હું ઉપડી નીકળ્યો તને તો પણ. હા, એ છે ને મને હડકવા ઉપડી જાય, હડકવા. તમારી માને ને એને કહેવાય કોક દી, બધાયને મોયે સડાવીને રાખ્યા તી, આમ થોડું હાલે કઈ? એ મારી માએ માને નહીં, તને મેં મોયે સડાવી તી, હવે મને નડે. હા હા, હવે તો હું જ ભૂંડી થઈ ગઈ, બધાયને હું એમ જ ભૂંડી જ લાગુ. દે આજ ખડ લઈ આવું, તારે નથી જાવું. એ છે ને ક્યાંય નથી જાવું તમારે ખડ બળ લેવા. આજ નદી જાહો ને વરી વાહામાં ખંજવાર ઉપડશે ને તો ડુસા મારી પાસે જ કહાઈ જતી, ઈ મારે વધુ ને કામ એક.
પણ મોઢામાં જીભડો નથી રાખતી, હા? એ નહીં રે, નહીં રે હો, કહી દઉં તમને, જીભડો મોંમાં જીરી કે નહીં રે, કામ કરું કઈ બેસતી નત. છે ને, જીના હાથ હાલે ને એના જીભડાય હાલે, સહન કરતા શીખાય. આલી મંદિરેથી આવી ને હુઈ જાહે તારે રાજા ભોજની દીકરી, હા? ભર તડકે એ મારે બધુંય કામ કરવાનું, એક નિર્ણય નાખે નહીં કોઈ ભરનો દીકરો. હું કઈ કહું, જીરી કે તો કે કે તારા ઉપાડા. વહુ તો કઈક બોલે તો કે વહુના જ ઉપાડા હોય, લે, કરી લ્યો વાત. સોનલ વહુ, એ સોનલ વહુ. બોલો, નામ લીધું ને હંભારા ભેગા પધાર્યા સુરપંખાજી. એ સોનલ વહુ, કીમડા ગયા? એ પણ મોંમાંથી ફાટ તો ખરી, મારી માને જવાબ તો દે તું. એલી સંભળાતું નત કઈ એની રાયડું પાડું તી, જવાબ કા નથી દેતી? કઈ એની બાર રાયડું નાખતી તી, સંભળાતું નતું તને? સંભળાય મમ્મીજી, બધુંય સંભળાય, પણ હું જોતી તી, દિવસે ને દિવસે જીભડો મોટો ને મોટો થાતો જાય તમારો. એ સંભળાય ને તો તને એમ નથી થતું કે ડોહી આવી તી, પાણીનો ગ્લાસ દીએ, એટલી તને ખબર નથી પડતી? હા, બધું કામ તો મારે જ કરવાનું ને, હું આ ઘરની નોકરાણી જ છે કા મમ્મી? તમારાથી એક પાણીનો ગ્લાસ લેવાય નહીં, નહીં? તે હુંય તારી હાહુ છે, ખબર તો પડે ને એટલી તને. હા, ઈ તો જી પૂગે ઈ હાહુ. તારી માએ તને આવું બધું શીખવાડ્યું? હા, હવે તારે મારી હારે બાંધવું કા? હા, બાંધવું છે, આજ તો થઈ જ જાય, પણ બધુંય કામ મારે જ કરવાનું. હા, આ તો કે માં સોનલ કરે, આ તો કે સોનલ કરે, ભેંસ તો કે સોનલ દોઈતી, તમારે દૂધ પીવા નથી જોતું કાં? સમજી ને તું? હે? હુકારા ને તુકારા કોને કરે, હે? કિને બોલાવે? એ સોરા, તારી બાઈને સમજાવી દીજો, જાજી લબ લબ ન કરે, કહી દઉં તને, બહુ વધી ગયો હમણાં ઈનો જીભડો. સોનલ, બંધ થઈ જા સાની મુન્ની. નહીં થવાય, બંધ નહીં થવાય, તમે તો મૂંગા જ રહો, જીના હાથ હાલે ને એનો જીભે હાલે જ. હવે બામાંથી તુંય આવી ગઈ કા તું? હવે તારું તો કઈ કરવું જ જોહે, જો તું. નકર પગ પકડીને તું મને બહાર નાખે એવી છે. બધાય સાંભળી લવ, કામ થાય ને તો જીભડો હાલશે જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં મિત્રો.